જામનગર નજીક આવેલા સપડા ગામ પાસે સિદ્ધિવિનાયક મંદિરે આજે ગણેશ ચતુર્થીના શુભ દિવસે શ્રદ્ધાળુઓના સમુદ્રે છલકાઈ ઉઠ્યું હતું. દૂર દૂરથી આવેલા ભક્તોએ પગપાળા પદયાત્રા કરીને ગણપતિ બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વહેલી સવારથી જ મંદિર પરિસરમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. આસ્થાળુઓએ ધૂપ, દીપ, ફૂલ, મોદક અને અન્ય પ્રસાદ સાથે ગણપતિ બાપાની પૂજા અર્ચના કરી હતી. મંદિરમાં વ્યાપેલો ભક્તિનો માહોલ અનુપમ હતો. સિદ્ધિવિનાયક ગણપતિ બાપાને પ્રાચીન કાળથી જ જ્ઞાન, સિદ્ધિ અને વિઘ્નહર્તા તરીકે પૂજવામાં આવે છે. આ મંદિરમાં ભક્તો પોતાની મનોકામના લઈને આવે છે અને દાદાની કૃપાથી તે પૂર્ણ થાય છે એવી માન્યતા છે. આજના દિવસે મંદિર પરિસરમાં ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરના પૂજારીઓએ ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. સપડા ગામનું સિદ્ધિવિનાયક મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક પણ માનવામાં આવે છે.
આજના દિવસે ઘણા દર્શનાર્થી પગપાળા કરીને હાલીને દર્શન કરવાનો લાભ લે છે મંદિરે આવીને. અને આરતી સવારના છ વાગે મંગળા આરતી થાય છે, સાત વાગે ધ્વજ પૂજા થાય છે, સાડા સાત વાગે નવગ્રહની પૂજા થાય છે અને નવ વાગે મહાયજ્ઞ પ્રારંભ હોય. બાર વાગે બીડું હોમાઈ જાય તે પછી મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવેલ છે. સાંજે સંતવાણી રાખવામાં આવેલ છે.
અને મૂર્તિ છે તેની ખાસ કરીને વિશેષતા શું?
આ મૂર્તિની વિશેષતા કે જે ખુદ દાદા સ્વયંભૂ બિરાજમાન હોય. આ દાદાની વિશેષતા એ છે કે આ સાડા પાંચસો છસો વર્ષ જૂની છે દાદાની પ્રતિભા. વર્ષના ચોખાના દાણા જેટલી વધે છે કે જે અત્યારના વૈશાખ ચોથના ભાદરવી ચોથ ઉજવવામાં આવે છે. આજ ભાદરવી ચોથના દિવસે કાર્યક્રમો ઉજવવામાં આવે છે, જે સવારના છ વાગે મંગળા આરતી, સાત વાગે ધ્વજ પૂજન, સાડા સાત વાગે નવગ્રહની પૂજા અને નવ વાગે મહાયજ્ઞ રાખવામાં આવેલ છે.
કેટલા વર્ષ મંદિર જૂનું હશે?
આ મંદિરને સાડા પાંચસોથી છસો વર્ષ થઈ ગયા છે.